ઠંડી આવવા મળી છે. <laughs> મહેંદી રાખવી છે ને નાવું છે કા? વરસાદના બે સાટા પડ્યા ને તો એને ભજીયા ખાવાનું મન થઈ ગયું હતું. લ્યો હાલો, મસ્ત મસ્ત ભજીયા બનીને રેડી થઈ ગયા છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? હંધાઈ મજામાં? અમે પણ મજામાં જ છીએ, તમે પણ મજામાં જ છો. તો આપણે નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. ને ઘેરે આવ્યો તો જો અનુ આ હાડીના મારે હાટું ઢેકલા કરી દીધા છે ને હાડી હજી આપણે પૂરી તો નથી થઈ. ને અનુ શું કરશો?
આજે ખાવાનું બનાવું છું.
એનું શાક બનાવ્યું?
શાક બટેકાનું ને રોટલી બનાવું છું. અને તમારા હાટું જો સેવનું પેકેટ લાવી છું, તમારા હાટું સેવની ખીર કરી દઈશ અને રોટલી, બટેકાનું શાક. કેમ કે બટેકાનું શાક છે ને સાદી જ નથી ખાતા, તો એના હાટું ખીર બનાવવાની છે. અને આજ છે ને મેં સવારનો વીડિયો કાંઈ શરૂ નથી કર્યો, અત્યારે સાજીદે આવીને શરૂ કરી દીધો છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
અને આનું તો છે ને પાછા કામવાળા માણસો, એટલે એને કીધે વીડિયો શરૂ ન થાય ને, એટલે મને એમ થયું લે ને આજ બપોરે હું આવ્યો તો લે હું શરૂ કરી દઉં. એટલે આપણે આમે છે ને બટેટાનું શાક હું કોઈ દી ખાતો નથી, ક્યાંક મહેમાન બનીને જાઉં ના તો હું ખાઈ લઉં, ના તો ક્યાં જાવું, ના આપણું ઘરનું હોય ને એટલે. હાલો તો કન્ટિન્યુ હાલો વ્લોગમાં હાલો બન્યા રહી ગયો.
જો સેવની ખીર બનીને મસ્ત મસ્ત રેડી થઈ ગઈ છે. આ ખીર છે ને સાજીદની ફેવરેટ છે, મને તો ઓછી ભાવે. અને જો બટેકાનું શાક એટલું જ એ ખાય સાજીદ, એને ન જાજુ ભાવે, એનાથી ડબલ આપણું હો. જો હું હંધાઈના હાટાનું ખાઈ લઉં. અને સાજીદને જો હાડીની ઘડી મરાઈ ગઈ છે કા સાજીદ?
ઘડી મરાઈ ગઈ છે, બંડલ બાંધું છું.
હા, તો હાલો ફેમિલી, આવી જાઓ મસ્ત મસ્ત મીઠી મીઠી સેવની ખીર ખાવા. હા હાલો હવે અમે ખાઈ લેવી. અને આર્યન તો છે ને નિશાળે ગયો હોય, આજ શનિવાર છે ને એટલે 11 વાગે 11:30 એને જવાનું હોય ને 3 વાગે ઠેઠ આવશે. એમ તો સવારે થોડુંક ખાઈને વયો જાય, 3 વાગે આવીને પાછો ખાઈ લે થોડુંક. તો હાલો હવે અમે ખાઈ લેવી. ખાઈને જો એટલા બધા ઠામડા હતા મેં ધોઈ નાખ્યા. એટલા બધા છે ને અમે સવી કેટલા, ખાલી 2 જણા, વધી વધી 3 જણા સવી ખાવા, તો એટલા ઠામડા થાય મારે. તો હવે છે ને ઠામડા ધોવાઈ ગયા છે અને મશીન શરૂ કરવાનું છે, પણ હું એમ કહું છું ઘડીક ખમી જાઉં, આર્યનને લેવા જઈશ ને તો મારે પાછું બંધ કરવું પડશે. એ કરતાં છે ને 3 વાગે લેવા જવાનું આર્યનને, તો ત્યાં સુધી હું ઘડીક સૂઈ જાઉં. ને લેવા આવી છું નિશાળે, એ બાટલો ગોતે છે. જો હવે એટલા બધા બાટલામાંથી એને બાટલો ગોતવાનો છે, કેમ કે અંધાને એક હરખા હોય કે નહીં, નિશાળેથી મળે એટલે એક હરખા હોય. જો આર્યન ગોતે, એ નથી હારું ફાફા છે બાટલામાં, એ લાગે સર, એ જ લાગે છે.
હે, કોક બદલાઈ ગયો હશે બાટલો. ન્યા મૂક્યો. જો ઘેરે આવીને આર્યને છે ને સીધું મારું બાસ્કેટ ઉપાડ્યું આની હાટું. આ બાટલામાં નિશાન કરવાનું છે. માણ માણ ગોત્યો કા આર્યન નિશાળે કાર માણ માણ જીડ્યો. જો અમારા આજ આવી ગયા છે બેન પાછા કામે હો. 2 દિવસ રજા રાખી હતી કા. મોટા મોટા અક્ષર કરી દીધા છે, એ એસ અને યુ. લાલમાં લાલ દેખાતું નથી. કાળી નેટ પોલિશ લાવીને આપણે પાછા કરી નાખશું. બીજું શું જો મને વરસાદ આવે વરસાદ. જો ઘણા દિવસ પછી અમારે હારામાં હારો વરસાદ આવ્યો છે સુરતમાં, એટલે મેં કીધું હાલો નાઈ આવી. મશીને બેહું ને ગરમી બહુ થાય, બહુ અંધારું છે. જો દેખાડું, જો આ બધો વરસાદ જ વરસે છે. જો મને તો ટાઈડ આવે છે. થોડીક પલ્લી ને તો મને ઠંડી આવવા મળી છે, પણ મજા આવે છે નાવાની હો વરસાદમાં. વરસાદ છે હારામાં હારો, મજા આવે એવું છે. જો મને ટાઈટ આવવા મળી છે. હું થોડીક પલ્લી ને વરસાદ ટાઢો બહુ છે. ઘડીકમાં જો પાણી કાઢી નાખ્યા, એટલો વરસાદ આવ્યો છે. પાણી વહેતા થઈ જશે ઘડીકમાં તો. જો કડાકા ને ભડાકા સાથે હો, મજા આવે નાવાની. હું તો બહુ વરસાદ હોય ને એટલે આવી જાઉં નાવા ધાબા ઉપર. ઓલી પાછો કેટલો વરસે છે આમ જો, ન્યા એ બાજુ બહુ અંધારો છે, કાળા ડમર વાદળા છે એ બાજુ. જો કાંઈ નહીં, હાલો વરસાદ તો આવ્યા કરશે. મારે હજી થોડી થાળી બાકી છે એ પૂરી કરી નાખું. અમાર જાનુબેન જો આવી ગયા નાવા, અને છે ને નાવું તો છે પણ એને મહેંદી મૂકી છે. લ્યો હવે શું કરશો જાનુ? મહેંદી પલાળ ને ખાલી <laughs> મહેંદી રાખવી છે ને નાવું છે કા? જો મહેંદી મૂકી મસ્ત મસ્ત દેખાડ દો.
મસ્ત દોરી છે હો. વરસાદમાં નાવાની મજા આવી ગઈ. ટાઢો ટાઢો વરસાદ હતો, ટાઢો ટાઢો. થોડીક હું પલ્લી ને ત્યાં મને ટાઢ આવવા માંડી. પછી જો ફટાફટ નીચે આવી, કપડાં બદલી નાખ્યા અને માથામાં ખુશ નથી કાઢી. જો એમના ભીના માથે બેસી ગઈ છું હાડી બનાવવા. તો થોડીક છે હાડી, તો પૂરી કરી નાખો ને. ઘરે બેઠા આવી ગયો છે મસાલો.
મને ખબર છે.
અને જો કોણ લાવ્યું કહું? સાજિદ લાવ્યા?
નહીં.
નહીં, સાજિદ નથી લાવ્યા, અમારા પાડોશી લાવ્યા છે. સાજિદનો ફોન આવી ગયો તો વરસાદના બે સાટા પડ્યા ને તો એને ભજીયા ખાવાનું મન થઈ ગયું હતું. લ્યો, તો સાજિદનો ફોન આવી ગયો તો કે આજ વરસાદ સારો છે આપણે સુરતમાં, તો ભજીયાનો પ્રોગ્રામ થઈ જાય, કેમ થાહે?
કે તો પાંચ સાટા પડ્યા નથી ને ભજીયા વાળું છે.
તો પાંચ સાટા પડ્યા નથી ને ભજીયાવાળા થાય. તો એ કે બોલો પ્રોગ્રામનું શું થાય છે? તો મેં કીધું થાય હું કરી નાખવાનો હોય પ્રોગ્રામ ભજીયાનો. તો આ બધો ભજીયાનો મસાલો અમારા પાડોશી ગયા હતા ને માર્કેટમાં, તો એની હારે મેં મંગાવી લીધો. જો હવે આ બધુંય મારે ધોવું પડે ને પાછું, આ ગારો ગારો છે, વરસાદના લીધે વધારે થોડુંક બગડે. તો જો ફેમિલી, આ બધું કટિંગ કટિંગ કરી નાખ્યું છે, ધાણા, મેથી, લસણ, ડુંગળી બધુંય. તો હવે એમાં ઉપરથી આપણે છે ને આ લોટ ડોવાનો છે, હા લોટ અને આટલો લીંબુનો રસ નાખવાનો છે. ખાટા ખાટા ભજીયા બનાવવાના, તીખા અને ખાટા. અને આ પટ્ટી મરચાં, બસ આ આપણે પટ્ટી મરચાં હોતન બનાવવાના છે થોડાક. અને મકાઈ છે, મકાઈ હોતન આમાં નાખવાની છે. અમે મકાઈવાળા ભજીયા છે ને સાજીદને બહુ ભાવે કા.
હા હો.
હા, તો હાલો હું હવે આનું બેટર રેડી કરી નાખું. તો મસ્ત મસ્ત બેટર આપણું રેડી થઈ ગયું છે. હવે આને ભજીયા કોણ પાડશે? સાજીદ? હે લા,
મને ક્યાં આવડે?
ભજીયા તળવા માટે તેલ જોહે ને, તો સાજીદ છે ને નવા ડબ્બાનું અનબોક્સિંગ કરે છે.
નહીં નહીં જોવે.
કેમ?
હા, હાલ ઓલું વગાડ તો ખરી. કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન એમ. હા, એ વાત થાય છે. જો નવો ડબ્બો લઈ આવ્યા છે અને હાલો નવા તેલમાં આપણે ભજીયા તળવાના છે. ભજીયા, અને હું જરાક સાખી લઉં.
હેલો યુટ્યુબ ફેમિલી, તો જો અનુએ ભજીયા બનાવવાનું શરૂ કરી દીધું છે.
હા, જો એક બે ઘાણવા પાકી ગયા છે અને ત્રીજો ઘાણો હાલે છે.
એવું છે એમ ને? પેલા હું સાખી લઉં,
હા, શાકવા જરૂરી છે, નકર પછી વાહે
પછી છે ને અનુ ને પછી ખબર ન પડે સ્વાદમાં.
તમને પડે બધી કા
મસ્ત બન્યા છે.
હારા બને કાંઈ ઘટે?
હમ.
ના, કાંઈ નથી પડતું.
હાલો, મસ્ત મસ્ત ભજીયા બનીને રેડી થઈ ગયા છે.
ને જેને ટમેટો સોસ ખાવું હોય અહીંયા બી આવો.
અને આ છે પટ્ટી મરસા, આપણે પટ્ટી મરસા બનાવ્યા છે થોડાક, અને ટમેટા સોસ હારે ખાવાના છે કા સાજી?
જેને ખાવું હોય ટમેટા સોસ એ વી આવો.
હા, તમને ટમેટા સોસની સલાહ કરે છે ફેમિલી. હાલો આવી જાઓ ટમેટા સોસની સાથે ભજીયા ખાવા.
નકરો ટમેટા સોસ થોડો કઈ ખાવાનો હોય, અરે ભજીયા દેવા પડે ને.
હા, અને આર્યનને છે ને થોડાક ભજીયા ખાવાના છે અને બપોરનું બટેકાનું શાક ને રોટલી એવું ખાવાનું છે આર્યનને.
હમ હમ
કારું આપણા કાઠિયાવાડી હોય ને એને થોડોક વરસાદ પડે ને એટલે ભજીયા બહુ સાંભળે. કા સાસુ, તમારું શું કેવું?
બે સાટા પડે એટલે ડાયરેક્ટ ભજીયા બનાવો ભજીયા.
હા, આપણે ભજીયા ગામડે વધારે ખાય કા?
અહીંયા તો આપણે ઓછા ખાઈએ, દેહમાં છે ને અડધો અડધો મોણો લોટ દળાવે ઘેરે.
હા, તો હવે અમે છે ને ભજીયાની મોજ માણી લેવી. વરસાદ એ બહુ મસ્ત છે અને ભજીયા ખાવાની પણ મજા આવશે. અને વિડીયાને હવે એન્ડ કરી દઉં. મળશું આપણે કાલ પાછા. અને કાલ આપણે પાછા એક મહેમાન આવવાના છે, તો કાલનો વીડિયો મહેમાનનો બનવાનો છે. હાલો, તો વીડિયો જો સારો લાગે ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું કાલના વિડીયોમાં. Bye bye.